નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વારા. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી સમાપ્ત થઈ ગઈ છે અને આ પેટા ચૂંટણી સમાપ્ત થયા બાદ અમે તમને વાયદો કર્યો હતો, જ્યારે અમે ઓપિનિયન પોલ બતાવી રહ્યા હતા ત્યારે, કે અમે તમારા સુધી એક્ઝિટ પોલ પણ પહોંચાડીશું. અને અમારો ઓપિનિયન પોલ એટલો વખણાયો, લોકો એટલી ટીકા ટિપ્પણીઓ તેની ઉપર કરી, લોકોએ પોતાના મંતવ્ય આપ્યા અને તે બાદ અમે તમને કહ્યું હતું કે અમે એક્ઝિટ પોલ પણ બતાવીશું. એટલે વાવ વિધાનસભાની ચૂંટણી હવે સમાપ્ત થઈ છે. વાવના લોકો સાથે અમે ફર્યા છે અને એક્ઝિટ પોલ પણ એટલા જ માટે લઈને આવ્યા છે, કારણ કે અમે તમારી વચ્ચે રહ્યા છે, અમે તમારા લોકોના મુદ્દા ઉઠાવવાના પ્રયત્ન કર્યા છે, અમે તમારા લોકોની વાતો સાંભળવાના પ્રયત્ન કર્યા છે. અમે નેતાઓ સાથે બહુ ઓછું રહ્યા, લોકોની સભાઓ બહુ ઓછી કવર કરી, પરંતુ અમે લોકો સાથે મળતા રહ્યા, લોકોને જાણતા રહ્યા અને લોકો પાસેથી જાણવાના પ્રયત્ન કરતા રહ્યા કે આખરે ફરી એકવાર વાવનો વિજેતા કોણ બનવા જઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી બનશે કે પછી કોંગ્રેસ બનશે, કમલ ખીલશે કે પછી ગુલાબ ખીલશે, માવજી પટેલ કોની માટે રોડો બની જશે? બધા જ સવાલોના જવાબ આજે આ મહા એક્ઝિટ પોલની અંદર અમે આપવા જઈ રહ્યા છે. તમને આ એક્ઝિટ પોલ કે જે લોકોના મતથી જાણવામાં આવ્યો છે, આ એક્ઝિટ પોલ કે જે લોકોની મુલાકાત બાદ કરવામાં આવ્યો છે, કારણ કે વાવની, સુઈગામની અને ભાભરની ત્રણેય તાલુકાની જનતા એ ગવાહ રહી છે અમારા સંવાદની કે જે અમે તમારી સાથે સંવાદ કરતા હતા. હું અને મારી ટીમ સતત વાવની અંદર ફરી રહ્યા હતા, ત્રણે ત્રણ તાલુકાઓમાં ફરી રહ્યા હતા અને ત્રણે ત્રણ તાલુકાઓમાં ભાભરની મિટ્ટી, સુઈગામની હવા અને જે વાવની ધૂળ ફાંક્યા બાદ અમે જે નિષ્કર્ષે પહોંચ્યા છે તે બતાવવાના અમે ચોક્કસથી તમને પ્રયત્ન કરીશું. મહા એક્ઝિટ પોલની શરૂઆત અને મહા એક્ઝિટ પોલમાં હમ્માદ પણ મારી સાથે છે. જી હમ્માદ, વાવે વાવના લોકોએ પોતાના જે ઉમેદવાર છે તેનું ભાવિ સીલ કરી દીધું છે ઈવીએમ ની અંદર અને હવે આપણી વાળી છે એક્ઝિટ પોલ બતાવવાની, શું કહેશો?
જી બિલકુલ, હવે આપણી વારી છે ને આપણે એ જ બતાવવાનું છે કે જે વાવની જનતાનો મિજાજ હતો. આપણે જ્યારે મહા ઓપિનિયન પોલ કર્યો ત્યારે પણ આપણે એ જ કહ્યું હતું કે આ મહા ઓપિનિયન પોલમાં તમે તમારો મત આપજો, તમને કોણ ગમશે, તમને જો કમલ ખીલાવવું છે, તમને ગુલાબ ખીલાવવું છે કે તમને માવજી પટેલ સાહેબને ચાન્સ આપવો છે, તમે તમે નક્કી કરજો. અને હવે જનતાએ નક્કી કરી લીધું છે, ઈવીએમની પેટીઓ સીલ થઈ ગઈ છે. ઈવીએમમાં આ ત્રણેય અને જેટલા પણ ઉમેદવારો મેદાનમાં હતા એ તમામ ઉમેદવારોના ભાવિઓ કેદ થઈ ગયા છે. ત્યારે હવે થોડીક જ ક્ષણોમાં આપણે એ ખુલાસો કરવા જઈ રહ્યા છે કે વાવની જનતાનો વિજેતા કોણ થશે. અહીંયા ચોક્કસથી સ્પષ્ટતા કરી દઉં કે આ માત્ર ને માત્ર એક્ઝિટ પોલ છે, આ કોઈ પણ પ્રકારનો એક્ઝેક્ટ પોલ નથી. એક્ઝેક્ટ રિઝલ્ટ તમને ત્રેવીસ તારીખે જ જાણવા મળશે, પરંતુ ચોક્કસથી અમારા એક્ઝિટ પોલથી તમને એ આઈડિયા ચોક્કસ આવી જશે કે વાવનો વિજેતા કોણ અને વાવની બાજી હવે કોણ સંભાળવા જઈ રહ્યું છે. ત્યારે ખૂબ જ ટૂંકી ક્ષણોમાં અમે તમને એક્ઝિટ પોલ બતાવવાની શરૂઆત કરીશું. જો કે આ એક જ બેઠકની ચૂંટણી છે. જનરલી કેવું થતું હોય છે કે વિધાનસભા ઇલેક્શન્સના અંદર આપણે સીટ વાઇઝ બતાવતા હોઈએ છીએ, પરંતુ આ એક જ બેઠક છે એટલા માટે અમે તમને પર્સન્ટેજ વાઇઝ બતાવીશું કે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, અપક્ષ અને જેટલા પણ ઉમેદવારો મેદાનમાં છે એ કેટલા ટકા વોટ લેવામાં સફળ થાય છે, એના પરથી આપણને આઈડિયા આવશે કે વાવનો બાજીગર કોણ. જી
ઉપરની તરફ તમે જોઈ રહ્યા છો જીરો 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 દેખાઈ રહ્યું છે. અપક્ષમાં પણ જીરો છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં પણ જીરો જીરો છે. પરંતુ જેમ જેમ અમે આંકડા કહેતા જઈશું, જેમ જેમ અમે અમારા નંબર પ્રસ્તુત કરતા જઈશું, તેમ તેમ આંકડા ઉપર આવતા જશે અને મહદ અંશે એ ખ્યાલ આવી જશે કે કોણ છે વાવનો બાજીગર અને કોણ વરઘોડું કાઢશે, પાલનપુરથી વાવ સુધી કોણ પટાખેલ છે આ વખતે, તે બધો જ ખ્યાલ આપણે આવી જવાનો છે. સૌથી પહેલા વાત કરી લઈએ આપણે કે કઈ રીતના એક્ઝિટ પોલ કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલા તમને જણાવી દઉં કે ઓપિનિયન પોલ અને એક્ઝિટ પોલ આ બંનેને લઈ કમ્યુનિટી પોલ અમારા દ્વારા યુટ્યુબના માધ્યમથી તમને પૂછવામાં આવ્યું હતું કે તમને કયો નેતા ગમે છે, એ નાખવામાં આવ્યો હતો અમારો ઓપિનિયન પોલ અને અમારો એક્ઝિટ પોલ. ત્યારે એક્ઝિટ પોલના કે માત્ર ને માત્ર છ કે સાત કલાક થયા છે જ્યારે વાવની જનતા મતદાન કરી રહી હતી, ભાભરની ને સુઈગામની જનતા મતદાન કરી રહી હતી, ત્યારે અમારી ચેનલ તમારા સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહી હતી.
બિલકુલ,
તમારા સુધી તમારા મુદ્દાઓને જાણવા માટેના પ્રયત્ન અમે સતત કરતા રહ્યા અને તે બાદના જે નિષ્કર્ષો નીકળ્યા છે, ઓપિનિયન પોલની અંદર પંદરસો કરતા વધારે લોકોએ પોતાના મતાધિકારનો ઇસ્તેમાલ કર્યો. અમારા કમ્યુનિટી પોલની અંદર, એક્ઝિટ પોલની અંદર સત્તરસો કરતા પણ વધારે માત્ર ને માત્ર છ કલાકની અંદર એટલા બધા લોકોએ પોતાના મતાધિકારનો ઇસ્તેમાલ કર્યો અમારા કમ્યુનિટી પોલની અંદર. તેની સાથે સાથે અઢળક લોકોને અમે મળ્યા છે, અઢળક લોકો સાથે અમે મુલાકાત કરી છે, અઢળક લોકો સાથે અમે મળેલા છીએ, તેમની સાથે અમે બેસ્યા છે, તેમની સાથે અમે જાણવાના પ્રયત્ન કર્યા છે કે આખરે વાવના મુદ્દા શું છે, વાવની જે પરિસ્થિતિ છે ભૌગોલિક તે મુજબ કોનો હાથ ઉપર, વાવની જે જાતિગત રણનીતિ છે તેમાં કયો નેતા આગળ. આ બધી જ વાતો જનતા સિવાય વધારે, જનતા કરતા વધારે નેતાઓ પણ નથી જાણી શકતા અને પત્રકારો પણ નથી જાણી શકતા. એટલે જનતાનો એક્ઝિટ પોલ છે, ટાઈમ્સ ઓફ ગુજરાતનો તો છે જ, પરંતુ જનતાનો એક્ઝિટ પોલ છે માતા.
જે બિલકુલ, આ જનતાનો જ એક્ઝિટ પોલ છે અને જનતા માટે જ આપણે વાવના સતત ચાર સફર કરી ચૂક્યા છે. આજની પણ તમને વાત કરું તો સવારે પાંચ વાગ્યાથી અમારો સફર શરૂ થયો હતો. આખો દિવસ વાવની આખી કોન્સ્ટિટ્યુન્સી કવર કર્યા પછી આજે અત્યારે અમે લોકો સ્ટુડિયોમાં છે અને તમને આ મહા એક્ઝિટ પોલ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી તમને આઈડિયા આવશે કે TIMES OF GUJARAT જનતા માટે અને જનતા થકી જ ચાલતું એક માધ્યમ છે અને આગળ પણ આવો જ કારો આ કન્ટિન્યુ રહેવાનો છે. જી ભાઈ,
જી તો બિલકુલ, તો દસ દિવસના હજુ પણ ઇંતજાર કરવાના છે કે જ્યારે પરિણામ આવશે, પરંતુ તે પહેલા અમે પિક્ચર સ્પષ્ટ કરીશું આજે કે કયા નેતાને કેટલા મત મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર કર્યો, મંત્રીથી લઈને દરેક લોકો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવા માટે આવ્યા. ગેનીબેનથી લઈ અમિત ચાવડાથી લઈ સુભાષિની યાદવથી લઈ કે મુકુલ વાસનિક સુધી બધા જ ગુલાબસિંહ રાજપૂત અને કોંગ્રેસનો પ્રચાર કરવા માટે આવ્યા. માવજી પટેલ સિંગલ હેન્ડેડલી બધી જ પાર્ટીઓની ઊંઘ ઉડાવી રાખી હતી એમને.
બિલકુલ બિલકુલ બિલકુલ,
ત્યારે હવે જે પરિણામો આવવાની શરૂઆત થવાની છે, અમારા એક્ઝિટ પોલના જે પરિણામો છે તે આપણે મૂકવાની શરૂઆત કરીએ. શું કહેશો, વાત કરી દઈએ શરૂઆત?
જી જી બિલકુલ બિલકુલ, શરૂઆત કરી દઈએ અને સસ્પેન્સનો અંત લાવીએ તમારા કે વાવનો બાજીગર કોણ અને એક્ઝિટ પોલમાં કોણ બના કોણ મારી રહ્યું છે બાજી.
સૌથી પહેલા કોનો આંકડો બતાવીશું આપણે?
સૌથી પહેલા જ આપણે શરૂઆત કરી દઈએ છીએ ભારતીય જનતા પાર્ટીથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર જેને કહેવાય એ વાવમાં ઉતરી હતી અને પ્રચાર કર્યો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીથી આપણે શરૂઆત કરીએ. જી
જી, તો ભારતીય જનતા પાર્ટીના આંકડા તમારા સુધી પહોંચવા જઈ રહ્યા છે. અમારા ઓપિનિયન પોલની અંદર ભારતીય જનતા પાર્ટી માવજી કટે પટેલ કરતા પણ પાછળ ચાલી રહી હતી. સ્વરૂપજી ઠાકોરને માત્ર ને માત્ર સત્તર ટકા જેટલું વોટિંગ મળ્યું હતું અને માવજી પટેલને ત્રેવીસ ટકા. પરંતુ શું ઓપિનિયન પોલની અંદર, આ એક્ઝિટ પોલની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે? સૌથી પહેલો ભાજપનો આંકડો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ મહા આંકડો ભાજપનો તમારી સ્ક્રીન પર હાલ આવી રહ્યો છે, સાડત્રીસ ટકા. હમ્મા આપણા જ ઓપિનિયન પોલ કરતા વીસ ટકા વધારે મતદાન ભારતીય જનતા પાર્ટી, સાડત્રીસ ટકા મતદાન. આ કોના વોટ કાપી રહી છે ભારતીય જનતા પાર્ટી?
બિલકુલ બિલકુલ, બહુ જ મોટી વિસંગતતા જોવા મળી રહી છે આપણા જ ઓપિનિયન પોલ અને એક્ઝિટ પોલ વચ્ચે, કારણ કે મેં તમને એ વખતે પણ કહ્યું હતું કે આ માત્ર ઓપિનિયન પોલ છે, હજી ચૂંટણીને પંદર દિવસ જેટલો સમયગાળો બાકી છે, ત્યારે આ પંદર દિવસના અંદર પિક્ચર બદલાયું છે. અને જે ભારતીય જનતા પાર્ટી ટાઈમ્સ ઓફ ગુજરાતના જ, આપણે કોઈ બીજા પોલની વાત નથી કરતા, આપણે આપણી જ ચેનલના ઓપિનિયન પોલની વાત કરીએ છીએ, ત્યારે આપણા જ ઓપિનિયન પોલના અંદર, ટાઈમ્સ ઓફ ગુજરાતના ઓપિનિયન પોલના અંદર ભારતીય જનતા પાર્ટી એક સમયે બેકફૂટ પર હતી, ત્રીજા ક્રમે હતી, ત્યારે હવે એ જ ભારતીય જનતા પાર્ટીના પરફોર્મન્સમાં વીસ ટકા જેટલો ફરક આપણા જ ઓપિનિયન પોલ કરતા એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સાડત્રીસ ટકા વોટ આપણા એક્ઝિટ પોલના અંદર ભારતીય જનતા પાર્ટી લેતું જોવા મળી રહ્યું છે. ત્યારે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પાર્ટી દ્વારા જે છેલ્લી ઘડીનો પ્રચાર કરવામાં આવ્યો, જે મંત્રીથી લઈ અને જે તમામ લોકો, મુખ્યમંત્રી ગણીએ, ગૃહમંત્રી ગણીએ, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ગણીએ, છેલ્લે સી આર પાટીલની પણ એન્ટ્રી થઈ, આ તમામ ફેક્ટરોના કારણે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ મોહિતભાઈ કે આપણા એક્ઝિટ પોલના અંદર ભારતીય જનતા પાર્ટી સાડત્રીસ ટકા વોટ લઈ રહી છે. જી
સાડત્રીસ ટકા વોટ, ઓપિનિયન પોલમાં સત્તર ટકા અને એક્ઝિટ પોલમાં સાડત્રીસ ટકા. ભારતીય જનતા પાર્ટી માટે સખત ઉછાલ. દિવાળી પછીનો જે પ્રચાર હતો, મેં પહેલા પણ કહ્યું હતું કે ઓપિનિયન પોલ છે, આ એક્ઝિટ પોલ કંઈક જુદા હોઈ શકે અને એ જ જુદામાં આવી રહ્યા છે. હાલ અમારા એક્ઝિટ પોલની અંદર સાડત્રીસ ટકા વોટ ભારતીય જનતા પાર્ટી લઈ રહી છે. ત્યારે હવે જોવાનું છે કે કોંગ્રેસના વોટ કપાઈ રહ્યા છે, જે ઓપિનિયન પોલમાં અમે વાત કરી હતી, કે પછી માવજી પટેલના વોટ કપાઈ રહ્યા છે. એ વાત તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીએ જબરજસ્ત રીતે ગ્રાઉન્ડ ગેન કર્યું છે વાવનું. પરંતુ બીજા આંકડાની પણ વાત કરી લે, તે બાદ આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. શું કહો છો?
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ
તો જે રીતના વાત કરવામાં આવે, હવે બીજા આંકડાની વાત કરીએ. કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, એની ગેસીસ કેટલા મળશે એમને?
બિલકુલ, ગેસિંગમાં તો એવું જ છે કે જોઈએ હવે કે ઇન્ટરેસ્ટિંગ બહુ રિઝલ્ટ આવવાનું છે આખા એક્ઝિટ પોલનું. મને એવું લાગી રહ્યું છે કે આ જે જે આંકડાઓમાં જે ડિડક્શન છે એ કદાચ કોંગ્રેસમાં જશે.
તો તમારી આતુરતા છે તેનો અંત લાવતા કોંગ્રેસના આંકડા તમારી સ્ક્રીન પર આવી ગયા છે. કોંગ્રેસના આંકડા જરા જોઈ લો. તેતાલીસ ટકા વોટ શેર સાથે Congress number one party Vav વિધાનસભાની અંદર સૌથી મોટો આંકડો આમાં તેતાલીસ, પરંતુ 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 ચોવીસ ટકા માઇનસ ઓપિનિયન પોલ કરતા ચોવીસ, આપણા જ ઓપિનિયન પોલ કરતા ચોવીસ ટકા માઇનસમાં હાલ કોંગ્રેસ ચાલી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે તેતાલીસ ટકા, તેતાલીસ, પરંતુ ભારતીય જનતા પાર્ટી કરતા હજુ પણ છ ટકા આગળ છે કોંગ્રેસ. પરંતુ ભારતીય જનતા પાર્ટીને વીસ નો ફાયદો, કોંગ્રેસને ચોવીસ નું નુકસાન. છતાંય ભારતીય જનતા પાર્ટી સાડત્રીસ ટકા, કોંગ્રેસ તેતાલીસ ટકા. અચ્છા, પેલા માવજી પટેલને પણ વોટ શેર આપી દે, પછી જ આપણે આગળ વાત કરીએ.
જી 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 ચોક્કસ.
માવજી પટેલ કે જે અપક્ષના ઉમેદવાર છે તેમના પણ વોટ પર્સન્ટેજની આપણે વાત કરી લઈએ તો માવજી પટેલ કે જેમને ચૂંટણી લડી, એકલા હાથે લડી, સર્વશ્રેષ્ઠ રીતે લડી અને તેમના જે આંકડા છે તેની વાત કરી લઈએ તો ઉપર આંકડો માવજી પટેલનો પણ આવી ગયો છે ઓગણીસ ટકા, ઓગણીસ ટકા, ચાર ટકા ઘટી ગયું છે માવજી પટેલનું.
અહીંયા અહીંયા જ ગેમ રમાય છે, અહીંયા જ ગેમ રમાય છે સાહેબ.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. તો જે રીતના અચ્છા જે બીજા અધર્સના આંકડા છે તે પણ તમે જોઈ લો, હાલ તે એના એક ટકા આંકડો છે. આ બધાની આગળ તમે plus minus one plus minus two જોઈ રહ્યા છો. ત્યારે ભારતીય જનતા પાર્ટી સાડત્રીસ ટકા, કોંગ્રેસ તેતાલીસ ટકા, માવજી પટેલ ઓગણીસ ટકા અને અન્ય નવ ટકા માદ આપણા એક્ઝિટ પોલની અંદર ભારતીય જનતા પાર્ટીને સખત ફાયદો, પરંતુ કોંગ્રેસ આગળ, કોંગ્રેસ ફ્રન્ટમાં, કોંગ્રેસ ત્રીજી વાર હેટ્રિક મારવા જઈ રહી છે વાવની અંદર. આપણા એક્ઝિટ પોલમાં નજીવી લીડે તો નજીવી લીડે, પરંતુ ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોરની મહેનત કામ કરતી લાગી રહી છે. શું કહેશો?
બિલકુલ, બહુ ટફ ફાઇટ જોવા મળી રહી છે આપણે એક્ઝિટ પોલ પ્રમાણે. અને કોંગ્રેસ ત્રીજી વાર, આપણે જોયું હશે બે હજાર સત્તર, બે હજાર બાવીસ અને હવે ત્રીજી વાર કોંગ્રેસ આ બેઠક ઉપરથી હેટ્રિક મારવા જઈ રહી છે. પરંતુ ખૂબ જ વિચિત્ર આખી ફાઇટ રમાઈ રહી છે. આપ આપ જોઈ રહ્યા છો, આપણા જ ઓપિનિયન પોલ કરતા આખા વિચિત્ર પરિણામો, વિસંગતતાવાળા પરિણામો આપણે એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યા છે. અને ચોક્કસથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીએ દિવાળી પછીનો પ્રચાર ખૂબ જ જોરોશોરોથી કર્યો છે અને એનું જ પરિણામ ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે કે જે પાર્ટી ત્રીજા નંબરે હતી, બેકફૂટ પર હતી, એ જ પાર્ટી હવે લીડિંગ રોલમાં આવી છે અને કોંગ્રેસ સાથે બિલકુલ કાંટાની ફાઇટમાં આવી છે. ત્યારે સાડત્રીસ ટકા અને તેતાલીસ ટકા આ બંને આ બંને આંકડાઓ વચ્ચે કોઈ જાજો ડિફરન્સ નથી. ત્યારે હવે જોઈએ કે પરિણામના દિવસે ભાઈ આ આંકડાઓમાં કેટલી સત્યતા અને કોણ બાજી મારશે બાબુ.
આમાં તમે ટ્રેક કરતા રહ્યા છો બેઠકની, જરા દર્શકોને જણાવો કે માવજી પટેલમાં આટલું ડીપ કેમ? ચાર ટકાનું તો ચાર ટકાનું પણ ડીપ કેમ?
બિલકુલ બિલકુલ. માવજી પટેલે જ્યારે શરૂઆતના અંદર નામાંકનની વાત કરી ત્યારે એમને ભારતીય જનતા પાર્ટી અને અપક્ષ આ બંનેમાંથી ફોર્મ ભર્યું હતું. એમની ઈચ્છા એવી જ હતી કે ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ આપે અને એમના કહેવા પ્રમાણે એવું લગભગ કન્ફર્મ પણ હતું. એમને રત્નાકર સાહેબનો ફોન પણ આવ્યો હતો, એમને જે ભાજપનું જે સંગઠન છે એમના તરફથી પણ કહેવામાં આવ્યું હતું કે તમારે ફોર્મ ભરવાનું છે. અને છેક છેલ્લી મિનિટે જ્યારે સ્વરૂપજી ઠાકોરનું નામ જાહેરાત થઈ ત્યારે માવજી પટેલે સ્પષ્ટ કરી દીધું હતું કે હું તો ચૂંટણી લડવાનો જ છું, ભાજપ મને ટિકિટ આપે કે ના આપે હું ચૂંટણી લડીશ. અને એમને એવું જ કર્યું, એમને અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી અને ભારતીય જનતા પાર્ટીમાંથી જે ફોર્મ હતું એમનું પાછું ખેંચાયું અને અપક્ષમાં એમનું ફોર્મ બરકરાર રહ્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ ઘણા પ્રયત્નો થયા. છેક આપણે કહી શકીએ કે ટોપ મેનેજમેન્ટ તરફથી ભારતીય જનતા પાર્ટીના માવજી પટેલને બનાવવાના પ્રયાસો થયા, પરંતુ માવજી પટેલ એકના બે ન થયા અને એમને આક્રમકતા સાથે આપણી જે વાવ બેઠક છે એના પર પ્રચાર શરૂ કર્યો. અને માવજી પટેલ જો કહી શકાય તો એ એમની જ્ઞાતિના જે સમીકરણો છે એ ખરેખર આમ જોવા જઈએ ને તો ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સિનિયર નેતા છે, એટલે વાવને જેટલું એ ઓળખે છે એટલું કદાચ ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું હશે કે અમે એમને મનાઈ લઈશું, પરંતુ એ અસફળ થયા અને એનું જ માઠું પરિણામ આપણા ઓપિનિયન પોલના અંદર ભારતીય જનતા પાર્ટીને જોવા મળ્યું. પરંતુ ભારતીય જનતા પાર્ટી બી કિસી સે કમ નહીં હૈ. એમને જોઈ લીધું કે હવે ઓપિનિયન પોલ અને આખો જે વ્યૂ, આખો જે ઘટનાક્રમ રચાઈ રહ્યો છે એમાં જો માવજી પટેલનો પ્રચાર કંટ્રોલ નહીં કરવામાં આવે તો કદાચ આપણું જ કરેલું આપણે જ ભોગવવું પડશે. અને એનું જ પરિણામ આપ એક્ઝિટ પોલમાં જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી વીસ ટકાના ઉછાળા સાથે સાડત્રીસ પ્લસ માઇનસ જઈ રહી છે. અને માવજી પટેલનું જે ત્રેવીસ ટકા ઓપિનિયન પોલના અંદર લોકોનું કહેવાનું હતું કે માવજી પટેલ બાજી બગાડી શકે છે, પરંતુ એક્ઝિટ પોલના અંદર વિસંગતતા છે અને એ ત્રેવીસ ટકાથી ઘટી અને માવજી પટેલ ઓગણીસ ટકા ઓગણીસ ટકા પર આવી ગયા છે.
માવજી પટેલના વોટ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પણ ડેન્ટ કરી રહ્યા છે, થોડા ઘણા અંશે ભારતીય જનતા પાર્ટીને પણ ડેન્ટ કરી રહ્યા છે, કારણ કે જે માર્જિન તમે જોઈ રહ્યા છો ઉપરની બાજુ તેતાલીસ અને ભારતીય જનતા પાર્ટી સડત્રીસ, માત્ર ને માત્ર છ ટકાનું અને તેની અંદર પણ પ્લસ માઇનસ બે, એટલે ટૂંકમાં સખત પરિસ્થિતિ આવીને બંને પક્ષ માટે ઊભી રહી છે. ક્યાંક બે ટકા આમનું આમ થયું, ક્યાંક બે ટકા એમનું આમ થયું, તો દરેક લોકો માટે કાંટાની ટક્કર તો હશે જ, પરંતુ નેતાઓ માટે તો હલકમાં જાણે કે જીવ આવીને ચોંટી ગયો તે પ્રકારની પરિસ્થિતિ થઈ છે.
બિલકુલ બિલકુલ. હાલ તમે જોઈ લો તો ગેનીબેનથી માંડી અને શંકર ચૌધરી સુધીના પેટમાં તેલ રેડાયું હશે, કારણ કે માવજી પટેલનો જે પ્રમાણેનો પ્રયાસ હતો એ જોતા તો એવું જ લાગે છે કે જે વાવનો જે આખો આપણે કદાચ પહેલા પહેલાં એનાલિસિસમાં પણ ચર્ચા કરી હતી કે વાવનો જે આખો જંગ છે એ બે પાંખીઓ નહીં પરંતુ ત્રિપાંખીઓ થવાનો છે. અને છેક છેલ્લી ઘડી સુધી એવું જ રહ્યું. માવજી પટેલનો આક્રમક પ્રચાર એ હવે આ એક્ઝિટ પોલ પરથી તો એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસને જ નુકસાન કરી રહ્યો છે, પરંતુ પરિણામના દિવસે શું થાય છે એ જોવું રહ્યું.
ખેર, પરિણામના દિવસોની વાત, પરિણામના દિવસે પણ, અચ્છા, પરિણામના દિવસે આપણે ક્યાં હોઈશું?
બિલકુલ, જે આજે હતા ત્યાં જોઈશું. વાવના જ આપણે ગ્રાઉન્ડ ઉપર ઝીરો પરથી આપણે દર્શકોને બતાવવાનો પ્રયત્ન કરીશું.
પાલનપુર.
પાલનપુર, બિલકુલ પાલનપુરથી જ આપણે દર્શકોને બતાવવાનો પ્રયત્ન કરીશું કે વાવમાં જીતનો ઉત્સાહ કેવો છે અને હારનું માતમ કેવું છે.
પાલનપુરથી તો ગુલેલ ઉડશે, ઢોલ નગાડા વાગશે, પરંતુ કયા પક્ષના વાગશે તે તો ત્રેવીસ તારીખે જ ખબર પડશે. પરંતુ હાલ પૂરતું આ ગુલેલ, આ ઢોલ નગાડા વાગી રહ્યા છે ગુલાબસિંહ રાજપૂતની ફેવરમાં, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની ફેવરમાં, ગેનીબેન ઠાકોરની ફેવરમાં અને તમામ કોંગ્રેસીઓની ફેવરમાં. જો કોંગ્રેસ આ બેઠક જીતી, કે જે અમારા એક્ઝિટ પોલમાં દેખાઈ પણ રહ્યું છે, તો પછી કોંગ્રેસ રણસિંગુ ફૂંકાઈ ગયું છે બે હજાર સત્યાવીસનું, તે પ્રોજેક્ટ કરવામાં કોઈ પ્રકારની કોરકસર નહીં છોડે. જે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે તેની માટે આ એક સીટ ખોવું કે આ સીટ પાવવું કંઈ બહુ ઝાઝો ફરક તેમને નહીં પડે, પરંતુ હા, વટનો સવાલ ચોક્કસથી બની રહ્યો છે. અને જે મહાન આંકડાઓ તમે જોઈ રહ્યા છો, મહાન વટનો સવાલ, બીજી બાજુ રણસિંગુ ફૂંકવાનો પ્રયાસ ને ત્રીજી બાજુ માવજી પટેલનો એવું બતાવવાનો પ્રયાસ કે મેરે કો અગર કમ સમજા તો મેં કિસી કો ફિર સમજને કે લાયક નહીં છોડૂંગા.
બિલકુલ જી, બિલકુલ બિલકુલ. ઓપનલી માવજી પટેલે તો કીધું હતું ને સ્ટેજ ઉપરથી કે ભાઈ પાટીલનો પાવર ઉતારવાનો છે.
પણ કદાચ પાટીલ એમનો જ પાવર ઉતારી નાખ્યો છે એવું લાગે છે.
<laughs> સાચી વાત છે. અને હવે એકચ્યુઅલી પાટીલે પણ સ્પષ્ટતા કરી છે કે ભાઈ મારો વટ જળવાય કે ના જળવાય, મારા કાર્યકર્તાઓનો વટ જળવાવો જોઈએ, અને બિલકુલ જળવાઈ રહ્યો છે.
હા, સંગઠન, બિલકુલ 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 બિલકુલ.
આપણા એક્ઝિટ પોલ પ્રમાણે તો બિલકુલ જળવાઈ રહ્યો છે.
સી આર પાટીલની જે રણનીતિ છે જેને કોઈ પણ કાળે હલકામાં ના લઈ શકાય, કારણ કે ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં જોરો શોરોથી ચાલી રહ્યું હતું, ત્યાં સી આર પાટીલ જો પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને અપાવવામાં સફળ રહ્યા તો તેમની સંગઠનાત્મક જે શક્તિઓ છે તે ખૂબ જ તાકતવર અને ખૂબ જ વિશાળ છે. પરંતુ કોંગ્રેસનું ગઢ રહ્યું છે વાવ, કોંગ્રેસનો મહેલ રહ્યો છે વાવ, અને આ ગઢને કોંગ્રેસ કમ સે કમ અમારા એક્ઝિટ પોલમાં, હા, ઓપિનિયન પોલ જેટલી લીડ સાથે નહીં, એમાં ઓપિનિયન પોલ જેટલી લીડ સાથે નહીં, પરંતુ એક્ઝિટ પોલમાં કમ સે કમ કોંગ્રેસ પોતાનું ગઢ બચાવી તો રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે આ મોટા મોટા આંકડાઓ જે તમારી ઉપર તમે મારી ઉપર જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી સાડત્રીસ ટકા, કોંગ્રેસ પાર્ટી તેતાલીસ ટકા, અન્ય એટલે માવજી પટેલ ઓગણીસ ટકા અને જે બીજા છે માવજી પટેલની સિવાયના બીજા કુલ લગભગ સાત જેટલા ઉમેદવારો છે તે લોકોને મળાવીને કદાચ એક ટકા વોટ મળી શકે, પ્લસ માઇનસ વન, એ અમારા પ્રોજેક્શન રહ્યું છે. જી અહમદ, આપણે એક્ઝિટ પોલ શું કહેશો, કેટલો સાચો, કેટલો સચોટ કે પછી ખાલી ને ખાલી?
જી બિલકુલ. નહીં નહીં નહીં, બિલકુલ કેટલો સાચો છે આ તો આપણને ત્રેવીસ તારીખે જ ખબર પડશે, પરંતુ એટલું ચોક્કસ કહીશું કે આ એક્ઝિટ પોલ જનતાનો એક્ઝિટ પોલ હતો. અમે એસી ચેમ્બરમાં બેસીને આંકડાઓ નથી ગોઠવ્યા, આપણે લોકોની વચ્ચે ગયા છે, આપણે એક બે ત્રણ ચાર વખત ગયા છે અને આપણે જાણવાનો પ્રયત્ન કર્યો છે કે વાવમાં કયા મુદ્દા હતા, કયા મુદ્દા ઉપર ચૂંટણી લડાઈ છે, આખી પ્રચાર કેવો હતો. મેં તમે જેમ પહેલાં જ વાત કરી કે રાજનેતાઓ જોડે ઓછું ફર્યા છે આપણે, પરંતુ જનતાની વચ્ચે ચોક્કસ ગયા છે, મોહલ્લે મોહલ્લે ફર્યા છે, શેરીએ શેરીએ વિહર્યા છે, ચોકે ચોકે ફર્યા છે આપણે.
બજારો ખૂંદી છે, વેપારીઓને મળ્યા છે, મહિલાઓને મળ્યા છે, કિસાનોને મળ્યા છે, વિદ્યાર્થીઓને મળ્યા છે અને જાણવાનો પ્રયત્ન કર્યો છે કે એમના મુદ્દા શું હતા. અને એ જ બધા મુદ્દાઓનું આકલન કરી આજે આખી જે વોટિંગ પેટર્ન હતી, જે કાલની જે ઇલેક્શન થયું આખું એનું જે વોટિંગ પેટર્ન હતું, એ તમામ વોટિંગ પેટર્નને ધ્યાનમાં રાખી અને એક્ઝિટ પોલ છે. એટલે આપણે કહી શકીએ સો ટકા એ વાતથી બિલકુલ ડિનાય નથી કે આ માત્ર ને માત્ર એક્ઝિટ પોલ છે, એક્ઝેક્ટ પોલ નથી. પરંતુ એટલું અમે લોકો કહી શકીએ કે ત્રેવીસ તારીખે ખબર પડશે કે ટાઈમ્સ ઓફ ગુજરાતનો એક્ઝિટ પોલ એ શું ખરેખર એક્ઝિટ પોલ છે કે પછી નથી.
તો ખેર, મહા કવરેજ અમે કરવાનો પ્રયત્ન કર્યો અને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો કે આખરે કયો નેતા બાજી મારી રહ્યો છે. આ એક્ઝિટ પોલ જ્યારે તમે જોઈ રહ્યા છો, માફ કરજો, એક્ઝિટ પોલ જ્યારે તમે જોઈ રહ્યા છો ત્યારે ચૌદ નવેમ્બર છે, પરંતુ તેર નવેમ્બર કે જ્યારે અમે આ શૂટ કરી રહ્યા છે તેર નવેમ્બરની સવારે વાવની ભાભરની તમામ જનતા એ વાતની ગવાહ છે કે હું અને મારી ટીમ અમે બંને અમે વાવની અંદર ફરી રહ્યા હતા. સવારના પાંચ વાગ્યાનો અમારો સફર હતો અને તે બાદ લગભગ બસો ને વીસ કિલોમીટર પરત ટ્રાવેલ કર્યા બાદ અમે અમારા સ્ટુડિયોની અંદર પરત આવ્યા છે અને એક્ઝિટ પોલ અમે શૂટ કરી રહ્યા છે. અમારા અવાજની અંદર થોડીક તમે થકાન જોઈ શકશો, અમારા ફેસની ઉપર કદાચ તમે થોડીક થકાન જોઈ શકશો. અમારા કેમેરા પર્સન જે બેસેલા છે કેમેરાની પાછળ દરેક લોકોની મહેનત છે.
બિલકુલ બિલકુલ સો ટકા. અને એટલા જ માટે આપણે ચૌદ તારીખે એક્ઝિટ પોલ મૂકી રહ્યા છે, કારણ કે આપણે એક્ઝિટ પોલ પહેલા બતાવવાની રેસમાં પહેલો નંબર નથી લાવવો સાહેબ.
બિલકુલ બિલકુલ.
આપણે પરફેક્ટ આંકડા મેળવ્યા છે, આપણે વિશ્લેષણ કર્યું છે, આપણે સ્થાનિક પત્રકારો જોડે વાત કરી છે, આપણે વિશ્લેષકો જોડે વાત કરી છે, ખાસ કરીને જનતા જોડે વાત કરી છે અને તમામનું મિશ્રણ કરી અને આપણે સૌથી સટીક અને સચોટ એક્ઝિટ પોલ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
તો જી, મુદ્દાઓની પણ આપણે ચર્ચા કરશું, પરંતુ એ બીજા એનાલિસિસમાં ચર્ચા કરશું. બીજા એનાલિસિસ પણ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જે બીજા એક્ઝિટ પોલ આવ્યા છે અન્ય ડિજિટલ માધ્યમોના તેની પણ ચર્ચા કરીશું કે અમારા એક્ઝિટ પોલથી તે કેટલું મેચ થઈ રહ્યા છે અને જો એમના એક્ઝિટ પોલ કંઈક અમારાથી જુદા હશે તો તેને પણ ડિકોડ કરવાનો પ્રયત્ન કરીશું માત કે શું કામ આ આંકડાઓમાં તફાવત આવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ સો ટકા, બિલકુલ સો ટકા સો ટકા. આપણે દરેક ચેનલોના એક્ઝિટ પોલને સ્ટડી પણ કરીશું અને તમને બતાવીશું કે એમના આંકડામાં જે પણ વિસંગતતા આવતી હોય એ આપણા એક્ઝિટ પોલ કરતાં કેમ અલગ છે અને શું હતા એના પાછળના કારણો.
તો જી, ખૂબ ખૂબ આભાર આપ સૌનો અમારા સાથે જોડાવા બદલ. અમારી ચેનલમાં એક જોઈન્ટ બટન પણ આવી ગયું છે. જોઈન્ટ બટન તમે ક્લિક કરો, તમે જે રીતે જોઈ રહ્યા છો કે અમે કયા પ્રકારની મહેનત કરી રહ્યા છે, કયા પ્રકારે તમારા સુધી કોન્ટેન્ટ પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે અને અમારું આઝાદ સ્વતંત્ર માધ્યમ છે, સ્વતંત્ર પત્રકારિતાને સપોર્ટ કરવા માટે જે જોઈન્ટ બટન તમને દેખાઈ રહ્યું છે બ્લેક કલરનું, તમે તને તમે જ્યારે ક્લિક કરશો ત્યારે ત્રણ ઓપ્શન તમને જોવા મળશે. એ ત્રણેય ઓપ્શનમાંથી ગમે તે ઓપ્શન તમે ક્લિક કરી શકો. માત એની વિશે કંઈક?
જી બિલકુલ, જોઈન્ટ બટન આપણે ચેનલના અંદર આવી ચૂક્યું છે અને સુપર thanks પણ એડ થઈ ચૂક્યું છે. એટલે આપને લાગતું હોય સાહેબ, કોઈ જાતની કોઈ અપીલ કે કોઈ ફોર્સ નથી કરતા, આપણને આપને લાગતું હોય કે ભાઈ TIMES OF GUJARAT એક સ્વતંત્ર માધ્યમ તરીકે સારું અને સાચું કન્ટેન્ટ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. તો આપની આપનો સપોર્ટ અમને જોઈશે. આપ એ જોઈન બટન પર ક્લિક કરો અને આપનો જે પ્રેમ છે એ અમારા સુધી મોકલી આપો, બસ એટલી જ અપીલ છે.
તો ખેર, આ એક્ઝિટ પોલ મહા કવરેજમાં આટલું જ. ફરી એકવાર તમને આંકડા કહેતો જાઉં, ભારતીય જનતા પાર્ટી સાડત્રીસ ટકા, કોંગ્રેસ પાર્ટી તેતાલીસ ટકા, માવજી પટેલ અપક્ષ ઓગણીસ ટકા અને અન્ય કે જે બીજા સાત ઉમેદવારો છે તે માત્ર એક ટકા વોટ લઈ રહ્યા છે. એક્ઝિટ પોલ શું કામ આવ્યો, બીજા એક્ઝિટ પોલની શું વાતો હતી, અમે જે મુદ્દાઓ જોયા તે મુદ્દાઓ શું હતા અને અમારા એક્ઝિટ પોલથી અમે સંમત છે કે નહીં, દરેક વાતની ચર્ચા આવનારા એપિસોડના એનાલિસિસમાં તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરતા રહીશું. આ મહા એક્ઝિટ પોલમાં હાલ આટલું જ. મને ને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT. નમસ્કાર.